સુરતના હજીરા વિસ્તારમાં એકાએક આગ ભભૂકી હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાની જાણ થતાં જ તુરંત ફાયર સ્ટેશનની ચાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સુરતના હજીરા વિસ્તારમાં આરજેટી ટેક્સટાઇલ પાર્કમાં પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હતી. ચાર માળની આ ફેક્ટરીમાં જોત જોતામાં આગ ખૂબ જ ઝડપી પ્રસરી ગઈ હતી. ચોથા માળમાં લાગેલી આગ ત્રીજા માળ પર પ્રસરી ગઈ હતી. આગના દ્રશ્યો એટલા ભયાનક હતા કે આસપાસના લોકોમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો હતો. આગની જ્વાળાઓ બહાર સુધી દેખાતી હતી. ચોથા માળ બાદ ત્રીજા માળમાં પણ આગ ખૂબ જ ઝડપથી ઘસી ગઈ હતી. ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું હતું કે પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હોવાની જાણ થતાં જ ચાર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. અડાજણ, પાલ, મોરાભાગળ, ઈચ્છાપોર ગેટની ગાડીઓ દ્વારા આગ પર કાબુ મેળવવાનું શરૂ કર્યું હતું. પ્લાસ્ટિકના દાણા હોવાને કારણે આગ ઉપર કાબુ મેળવવો મુશ્કેલ બની જાય છે. અત્યાર સુધી કોઈ પણ પ્રકારની જાનહાનિના સમાચાર મળ્યા નથી. હજી પણ આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલુ છે.